એક દીકરી પોતાના બાપ માટે દીકરો બનીને ઊભી રહે છે તેવા એક પ્રસંગની આજે આપણે વાત કરવાના છીએ, જેમણે ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધારમાં દીકરો નામના શીર્ષકથી ઉલ્લેખિત કરેલ છે. વાતની શરૂઆત કરતા પહેલા મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. આપા દેવાત, આ તમ સારું થઈ ને હોકાની બજરનું પડતલું આણ્યું છે. ભારે મીઠી બજર હાથ પડી તે મનમાં થયું કે આ બજરનો ધુવાડો તો આપા દેવાતની ઘૂંટમાં જ શોભે. એમ કહી ને ભર દાયરામાં એક કાઠી આવી ને વચ્ચોવચ્ચ બેઠેલ એક પરસન પુરુષની સામે તમાકુનું પડતલું મૂકે છે અને જાણે કોઈ ખંડિયાની પાસે નજરાણું લેતો હોય તેવો એ પુરુષ જરાક ડોકી હલાવે છે. એની સોનાના વેઢવાળી આંગળીઓ દાઢીના કાતરા ઉપર રમે છે. ત્યાં તો બીજો કાઠી ઊભો થયો. આપા દેવાત, આ નવો નક્કો રોકોય હું ગંગા જમની તાર મઢાવી ને ખાસ તમસાટું જ લાવેલ છું. સારું રાત તો ઠેકાણે જ શોભે ને બા. થોડુંક મોં મલકાવી ને આપા દેવાત હોકાની ભેટ સ્વીકારે છે ને આ ઊનની દડી એમ કહેતા ત્રીજો ભાઈ આગળ આવે છે. આપા દેવાત, તમારી ઘોડીને માથે આ મસરૂ જેવી થઈ પડશે. ઘોડીનું ડીલ નહીં છેલાય, ખાસ બનાવીને આણી છે હો. ચલાળા ગામના ચોરા ઉપર દરબાર ઓગડવાળાના આઈને કારજે કાઠી ડાયરો એકઠો થયેલ છે. ત્યાં તમામ કાઠીઓની મીટ ફક્ત ગુંદાળાના ગલઢેરા દેવાત વાંકને માથે જ ઠરી ગઈ છે. દેવાતને જ રીઝવવા સારું સૌ મથે છે. દેવાતની આંખ કરડી થાય એ વાતનો તમામને ફડફડાટ છે. દેવાત વાંક જેનો દુશ્મન બને તેનું ગામડું 3 દિવસમાં ટીંબો બને. આઘેની એક થાંભલીને થડ ડીલ ટેકવી ને એક આધેડ અવસ્થાનો મર્દ બેઠેલો છે. પછેડીની પલાઠ ભીડી છે. એની મૂછો ફરકી રહી છે. એના હોઠ મરક મરક થાય છે. પડખે બેઠેલા કાઠીને એ હળવે સાદે પૂછે છે, કાઠીઓમાં આ કઠ્ઠી ચટ્ટાપણું ક્યારથી બેઠું છે ભાઈ, જેની આટલી બધી ભાટાઈ કરવી પડે છે? એવો માંધાતા કોણ છે આ દેવાત વાંક? ચૂપ ભાઈ ચૂપ, આપા લાખા, તું હજી છોકરું છો. તારું લાખા પાદર હજી દેવાતના ઘોડાના ડાબલા હેઠું પડ્યું નથી લાગતું. નીકર તું ને આપા દેવાતને તારી તળીની કેરીયું દેવા માંડ્યો હોત. હું મારા આંબાની કેરીયું હું દેવાતને ડરથી દેવા જાઉં? ના ના, એથી તો ભલું કે સુડા પોપટને કાગડા મારા ફળને ઠોલે. કાઠીના દીકરા તો સૌ સરખા, કોણ રાંક ને કોણ રાણા.
આવી રજવાડી ભાટાઈ મારાથી તો ખમાતી નથી. બોલનાર પુરુષનો અવાજ ઊંચો થયો. એના બોલ ડાયરાને કાને પડ્યા અને વચ્ચોવચ્ચ બેઠેલ વિકરાળ કાઠી દેવાત વાંકનું કાંધ એ વાતો કરનાર તરફ કરડું થયું. ધગેલ ત્રાંબા જેવી રાતતી આંખ ઠેરવી ને એણે પૂછ્યું, ઈ કોણ મુછાળો ચાંદા કરે છે ત્યાં બેઠો બેઠો? ઉઘાડું બોલ ને બાપા. આદમીએ થડક્યા વિના જવાબ દીધો, આપા દેવાત વાંક, ઈ તો હું લાખો વાળો છું ને ભણું છું કે કાઠીના દીકરા તો સૌ સરખા, છતાં કાઠી ઉઠી ને રજવાડી ભાટાઈ કરવા બેસી જાય ઈથી તો આપા દેવાતને પણ દુઃખ થવું જોવે, નહીં કે હરખાવું જોઈએ. આપા લાખાવાળા, તઈ તો હવે લાખા પાદર ફરતા ગઢ બંધાવજે બા. તું તારે ચડી આવજે આપા દેવાત, હું નાની ગામડીનો ધણી ગઢ તો શું ચણાવું, પણ પાણીને કરસિયો ભરી ને ઊભો રહીશ અને આપા દેવાતને શોભતી મહેમાન ગતિ કરીશ. લે ત્યારે લાખાવાળા, એમ બોલી ને દેવાત વાંક પોતાની અંજળીમાં કસુંબો લીધો હતો તે ધરતી ઉપર ઢાળી નાખ્યો ને કહ્યું, લાખા પાદરને માથે જો હું મીઠાના અળ હાંકું તો તો ગુંદાળાનો દેવાત વાંક જાણજે, નકર હા હા ગજબ કરો માં બા. એમ કરતો આખો ડાયરો આડો પડ્યો. ઘરડિયા કાઠીઓએ દેવાતના પગ ઝાલીને કહ્યું, આપા લાખો વાળો તો હજી બાળક છે, એના બોયલાનું ભાન નથી, તમારે સમદર પેટ રાખવું જોઈએ. ના ના આપા દેવાત, મારું નોતરું અફર જાણજે હો કે. એમ કહી ને લાખાવાળે તલવાર ભાળો લઈ અને ઉઠી ગયો. ઘોડીએ પલાણી ને નીકળી ગયો. કહેતો ગયો, કાઠી તો સંધાઈ સંવળિયા, કાઠીમાં ઊંચ નીચ ન હોય, પણ તમે સૌએ બી બીને દેવા જેવા એક મોટા લૂંટારાની ખુશામત માંડી છે. મારે તો દેવાતને કે દલ્લીને ધણીને નજરાણા દેવાનો મોખ નથી. બાંધે એની તલવાર અને ગા વાળે ઈ અરજણ, એમાં ભેદભાવ ન હોય. એટલા વેણ સંભળાવી ને લાખાપાદરનો ધણી રોજડી ઘોડી હાંકતો ગયો. ચલાડા ગામથી 4 ગાંવ ઉપર બરાબર ગીરને કાંઠે સેલ નામની એક નદી ચાલી જાય છે. કાળા પથ્થરોની એની ભેકાર ઊંચી ભેખડો વચ્ચે ધીરા ધીરા ગરજતા એના પાણી વહ્યા જાય છે. જાણે કોઈ ભૂતાવળના છોકરા માને ધાવતા ધાવતા હોકારા કરી રહ્યા છે. એ વિકરાળ નદીને કાંઠે પંખીના માળા જેવડું નાનું લાખાપાદર ગામડું છે. લાખાપાદરની ચોપાસ નદીઓ જ ચાલી જાય છે. ચોમાસામાં તો જાણે પાતાળ લોકની નાગકન્યાઓ પૃથ્વી ઉપર નાચ કરવા નીકળી પડી હોય તેમ અનેક ઝરણા ફૂટી નીકળે છે. સતયુગના ઋષિ જેવા એક જૂના વડલાની છાયણી નીચે પથ્થરની ભેખડમાંથી પાણીનો મોટો ધોધ પડે છે. એ ધોધની આસપાસ લોકોએ ગૌમુખી બાંધી ને ગૌમુખી ગંગા સ્થાપ્યા છે. પડખે જ શંકર બેઠા છે. ત્યાં કુદરતે એક સામટી ગુલાબી કરેણ ઉગાડી છે.
આંબાની ઘટા જામી છે. નીચે એ ગૌમુખને ઝીલનારે કુદરત માતાએ જાણે માપી કંડારેલો નિર્મળ કુંડ આવેલો છે. નીચાણમાં ઊંડો ધરો છે. વડલા ઉપર મોરલા ટહુકે છે. ગૌમુખીના નીર ખડખડ વહે છે. કુંડમાં નાની માછલીઓ તગતગે છે ને ધૂનમાં મગરે સેલે છે. કુદરતના રૂપમાં કોમળ અને વિકરાળ બે રેખા કેવી જુક્તિની આંકેલી છે. એવે સ્થળે જન્મારા માનવી પણ એક વખત એવા જ કોમળ અને વિકરાળ હતા, સુરવીર અને પ્રેમી હતા. એ ગામના તોરણ બાંધનારો જ આ લાખાવાળો ધાનાણી શાખનો એક કાઠી હતો. લાખાપાદર આવી ને એણે ભાઈઓને ખબર દીધા કે પોતે દેવાત વાંકનું ભયંકર વેર વહોરેલ છે. સાંભળી ને ભાઈઓ પણ થરથર્યા. તે દિવસથી લાખોવાળો પરગામ જઈને રાત નથી રોકાતો. જ્યાં જ્યાં જાય ત્યાંથી ઝાલર ટાણે તો ઝાપામાં આવી જ પહોંચે. એ વાતને તો 6-8 મહિના થઈ ગયા. લાખાવાળાને લાગ્યું કે દેવાત કાં તો ભૂલી ગયો ને કાં તો થડકી ગયો. એ રીતે મનમાંથી ફડકો ઓછો થયો. એક દિવસ લાખોવાળો ચલાડે ગયેલ છે. ઓઘડવાળાની ને એના ભત્રીજાની વચ્ચે તકરાર પતાવવાની હતી. સાંજ પડે એણે રજા માંગી, પણ ઓઘડવાળો કહે, આપા આજની રાત તો નહીં જવા દઈએ, અને હવે ક્યાં દેવાત તમારી વાંસે ભમતો ફરે છે? લાખોવાળો કચવાતે મને રોકાયો. અહીં લાખાપાદરમાં શું થયું? સાંજ પડી અને વાવડ મળ્યા કે દેવાત કટક લઈને આવે છે. ગામનો ઝાપો બંધ કરી આડા ગાડા ગોઠવી લોકો હથિયાર લઈ અને ઊભા રહ્યા, પણ પોતાના મોવડી વિના લોકોની છાતી ભાંગી ગઈ. ઉલટાના લોકો તો આવું વેર હાથે કરી ને વહોરી આવનાર લાખાવાળા ઉપર દાજે બળી ગયા. દેવાતનું કટક પડ્યું. ઝાપા ઉપર લાખાપાદરના કંઈક જુવાનો કામ આવ્યા. ઝાપો તૂટ્યો. કટક ગામમાં પેસી ને વસ્તીને ગમરોળવા માંડ્યું. નક્કી કર્યું હતું કે લૂંટ કરીને સવે પરબારા ગામને સીમાડે કોઈ ઝાડ નીચે મળવું. તે પ્રમાણે સૌ ચાલવા માંડ્યા. ગામમાં મસાણ જેવી શાંતિ છવાઈ ગઈ. દેવાત સમજતો હતો કે લાખો ઘરમાં સંતાઈ રહ્યો છે. એ લાખાવાળાના ફરીમાં જઈને હાકલા કરવા માંડ્યો, કાઠી બારો નીકળ બારો, તેદી તું ક્યાં મોઢે બકી ગયો હતો? ઓરડામાં ઊભી ઊભી લાખાવાળાની સ્ત્રી થરથરતી હતી. એણે જવાબ દીધો, આપા દેવાત કાઠી ઘરે હોત તો સેલને સામે કાંઠે તને લેવા આવત, સંતાત નહીં. ઊંચી ઊંચી ઓસરીની એક થાંભલીને ટેકો દઈ ને લાખાવાળાની દીકરી હીરબાઈ ઊભી હતી. 15 વર્ષની ઉંમર થઈ હશે. દેવાતના પડકારા, લોહી તરબોળ ભાલો કે લાલ ઘૂમ આંખો એ છોકરીને મન જાણે કોઈ જોવા જેવું લાગતું હતું, બીવા જેવું નહીં. એ શાંત ઊભી હતી. અંધારી રાત્રે જોગમાયા જેવી લાગતી હતી. મોતની લીલા તો જાણે ખૂબ નિરખી હોય તેવી ઠરેલી એની મુખમુદ્રા હતી. પેલા વડલાની છાયણીમાં એ રમેલી, કછોટા ભીડી ને ઝાડવે ચડેલી, ધરામાં ઢબી ઢબીને વજ્ર જેવી એની કાયા બનેલી. સેલ નદીના ગુનામાં એણે મગરમચ્છના મોંમાંથી બકરું પણ છોડાવેલું. ને હીરબાઈએ તો લાખાપાદરના ચોકમાં સેલ નદીના કાંઠા ગુંજી ઉઠે એવો તેજમલ ઠાકરનો રાસડો એ કઈ કઈ વાર ગાયો હતો. ગાયું હતું કે ઉગમણી ધરતીના દાદા કોરા કાગળ આવ્યા રે, એ રે કાગળ દાદે ડેલી એ વંચાવ્યા રે, કાકો વાંચે ને દાદો રહ રહ રોવે રે, ઉપરવાડેથી તેજમલ ડોકાણા રે. સિદ્ધને રોવો છો દાદા, શું છે એમને કેજો રે, દળકટક આવ્યું દીકરી વારે કોણ ચડશે રે, સાત સાત દીકરીએ દાદો વાંજિયો કેવાણા રે, હૈયે હિંમત રાખો દાદા અમે વારે ચડશું રે. દેવાતે જોયું તો ફળીમાં એક કન્યા ઊભી હતી. તે થાંભલી પાસે જ એક વછેરો બાંધેલો. બાપ સગા દીકરાને ચડવા ન આપે એવો એ વછેરો હતો. લાખાવાળાનો આત્મારામ એ વછેરો. દેવાતે વિચાર્યું કે આ વછેરો લઈ જઈ ને જગતને બતાવીશ. લાખોવાળો જીવશે ત્યાં લગી નીચું જોઈને હાલશે. પોતાના હાથમાં ભાલો હતો તે ઓસરીની કોરે ટેકવી ને વછેરાના પગની પછાડી છોડવા દેવાત નીચે બેઠો. માથું નીચું રાખી ને પછેડી છોડવા માંડ્યો. બરડો બરાબર દીકરી હીરબાઈના સામો રહ્યો. ઓરડામાંથી માં કહે, બેટા હીરબાઈ અહીં આવતી રે. પણ હીરબાઈ શું જોઈ રહી છે? તૈયાર ભાલો, તૈયાર બરડો ને નિર્જન ફળિયું. વિચાર કરવાનો એને વખત ન હતો. એણે ભાલો ઉપાડ્યો. ત્યાં ઊભા ઊભા જ બે હાથે ઝાલી ને જોગમાએ દેવાતના પહોળા બરડામાં ભાલાનો ઘા મૂક્યો. ભચ્ચ દેતો ભાલો શરીર સોસારવો નીકળી ગયો. દેવાતને ધરતી સાથે જડી દીધો. નીચે ઉતરી દેવાતની તલવાર કાઢી હીરબાઈએ એના ઝાટકા મૂકી દીધા. શત્રુના શરીરમાં કટકા કર્યા. પછી માને બોલાવી, માડી પછેડી લાઈવ ગાંસડી બાંધીએ. દાણાની ગાંસડી બાંધે તેમ ગાંસડી બાંધી ને ઓરડામાં મૂકી દીધી. કોઈને એ ખબર ન પડવા દીધી. ધીમે ધીમે ગામમાંથી આખી ફોજ નીકળી ગઈ હતી. સૌને મને એમ હતું કે દેવાત તો મોઢા આગળ નીકળી ગયો હશે. દીકરીએ તે જ ટાણે ગઢવીને બોલાવ્યા અને કહ્યું, ગઢવા ચલાડે જાવ ને બાપુને કહેજો કે પરબારા ક્યાંય ન જાય, અહીં આવી ને એકવાર મોઢે થઈ પછી ભલે દેવાતની સામે જાય, પણ પરબારા જાય તો મને મરતી દેખે.
ગઢવી ચલાડે પહોંચ્યો. દરબારે વાત સાંભળી કે દેવાતે ગામ ભાંગ્યું. લાખાવાળાને માથે જાણે સાતે આબ તૂટી પડ્યા. હવે હું શું મોઢું લઈને લાખા પાદર આવું? પરબારો શત્રુઓને હાથે જ મરીશ, પણ એકની એક દીકરીના સમ ડાહી દીકરી સા સારું બોલાવતી હશે? મારા સંતાનને મારું મોઢું કાળું કરવાની કુમતી સૂઝી છે શું? કાંઈક કારણ હશે, જાવ તો ખરો. દરબાર ઘેર પહોંચ્યા ત્યાં ધીરેક રહી અને દીકરીએ કહ્યું, બાપુ, તમારે જાવું હોય તો ભલે, પણ કટક કોરું નથી ગયું. એક જણને તમે અહીં રાખ્યો છે. એમ કહી ને ઓરડામાં લઈ જઈ ને ગાંસડી છોડીને બતાવી. લાખાવાળાએ મોઢું ઓળખ્યું, એ તો દેવાત વાંક પોતે જ. દરબારનું હૈયું હરખથી અને ગર્વથી ફાટવા લાગ્યું. એણે દીકરીને માથે હાથ મૂક્યો, બેટા, દુનિયા કહેતી હતી કે લાખાવાળાને દીકરી છે, પણ ના ના, મારે તો દીકરો છે, દીકરો. અને મૂર્ખા દેવાત, વછેરાની પછાડી કાઢવા તું સીધને બેઠો, ઊભા ઊભા તલવારથી કાપતા ન આવડ્યું? પણ તારા અભિમાન ક્યાં ઓછા હતા બાપ.